તો મારે કોક ખાવું પડશે માછર ને માછે પાછું લેટવા થયો મારે, એટલે કોક ખાવું પડશે. હું ફોન કરું માછે. હાલો માછાઈ, એટલે આપણા ઘેર આવો, આપણે કોક રોધી ખાવાનું હારું. આવો એમ, હારું આવો હડો. હારું, એટલે આજ તો મજા પડી ગઈ, ખાવાનું છે આજ, મજા આવશે. હડો ઘેર મચ્છર ફોન કરવાનો વળી ખાવાનું તો લાવી. હલો મચ્છાઈ, પવા લાવો, પવા કે પવા હો, અને મરચાં ટમાટર લાવજો ભાવ. હારું તને લાવો. હડો એ હારું લાવો. હારું મજા પડી જવાની. એટલે પોળી પોળી હવે ગરમ કર્યું એમ, હવે માછા આવી ને એટલે ઉતાર અંગાજથી બધું તારી પૌવા કે પૌવા મજા આવશે.
રિક્ષા નહીં હજી માં માછે ને જાય ચાંદનું નીકળ્યો. માછે પવનનું આયોજન કર્યું હે. શીખર ગોમમાં આઈને ના બગાડે તો સારી વાત છે.
અરે માછે ચેટલે રહ્યા, પેટમાં ભૂખ લાગી છે, શું કરવું મારે હવે? આ માછે જલ્દી આવી ધારી વાત છે તો પૌવા હજી ખાતો ખરા. આ મેં તો આમાં પાણી નાખવાની છે ને. ગરમ લાય છે પાણી. હાય એ બાદશાહ કી જલ્દી આવો ને, ભૂખ લાગી છે મને તો. મને તો બધું હરખું કરી દેવાડી. આ ધુવાડો બધું હરખું કરે છે. બાદશાહ આવી તો સારી વાત છે. જેટલે રહ્યા તો.
અને માછે,
આહા બાદશાહ આવો આવો.
માછે તેરે લીએ મેં પવા લાયા.
વાહ વાહ બાદશાહ વાહ.
આપણે હેડો કર આયોજન કરી દેવાની.
પવા હા કરો હલો તારી, પણ ગોમવાળા આઈને બગાડી ના, સારી વાત છે.
ગોમાન ખબર જ નહીં પડવા જવાની.
હા તો ચાલે એમ
તમે મને શું કબૂલે ગોમાન ખબર,
પછી આપણો પવા કરો
ગોમાન ખબર જ ના પડે. આપણે એવા પવો કરવાના, ચોકન કરવાના, ચોકન કરવાના.
ના પડે. હારું હેડો ચોકન કરવાનું હોય કરો આપણે.
હું એકલા પાડે ને એ તો કશું ખબર ના પડે.
કશું ના પાડી તો ના. હા ઓળો
આ ચોકન પવો મેળવાનો લ્યો, મેલ દો.
લો આવ છે પોણી પોણી પીવો. મેલો હોય બેહો, પોણી પોણી પાવ બેહો માછી બેહો. તમે ઉતાવળમાં
માચે જવાબ રાખ્યો આપણે પવાનું પણ ગોમના આવશે તો પવા તો 100 રૂપિયા નો પડે, પણ આપણે શું પૈસા નહીં લેવાના, આપણે ખાવાનું માછે.
ચેલા પડ્યા પવા? 100 રૂપિયા ના આપણે માછે છે માછે. હા લાવ પોણી.
હા પોણે લાવ.
માછે પોણી.
અલ્યા માછે, આપણે ફોનનું આયોજન નહીં કરવું?
એટલે કાલા હજી તો બહાર છે હજી તો.
પપ્પા ઈ ગોમને બેસવા આવી તમારા ઘરે.
એ હાચી વાત, બગાડ્યો બહુ.
ઉવે કોઈ બગાડે ને ના મજા.
હો, સાચી વાત છે.
ખાવા આપણે આયોજન કરી દો.
હા, અરે તમે કોઈ ખબર તો નહીં પડે, કોઈ ધાક્યું નથી ને?
ના, મને ધજુ જ કોઈ નહીં.
આ તો બરોબર ને રાતે યાર આવી તો.
એ તો હું કશું ના આવ્યો, હું ભમીને આવ્યો રોડે થઈને.
હવે ના તો બેસ્ટ આ તો બરોબર ને કે આ તો ગોમડ.
આ રિક્ષા નથી મળી, હું તો હેડતો આવ્યો.
એટલે મચ્છી બાઈક તો એની જ આપણે બે અડજો ભાગમાં લાવી દે.
ત્યાં માછે લાવવું પડશે બાય, બધા પાસે છે ને પેલા ફુલાજી પાસે છે ને તમારે.
હા, એટલે આપણે લાવવું પડે ને. બીજા એ બહુ ઘમંડ છે.
હું એને બહુ કમાન્ડ અને તમને ખબર આવે કે નહીં?
એ તો બધું કરે એમ તો ખવડાવે બાબા, પણ હીરા બાર છે એમ બે દાડે.
આપણે બે માછે માછે તાર બધું કમાઈ લેવાનું ભેગું ભેગું કૂટી નાખવાનું બધું.
માછે માછે આપણે. હા, હવે આપણે આયોજન કરવાનું છે, તમે ભરાજો.
અને માછે તમે પહોંચ લેતો
અરે લાવ લાવ નહીં,
100 રૂપિયા લઈ લાવ હાડો જલ્દી.
એ તો ખબર છે. લાવ લાવ યો.
ના માછે આયોજન કર્યું કશું છે જ નહીં હોય.
અલ્યા લાવ.
લાવો કે તને માછે ભૂલી જોયું બધું. ના માછે યાડો કીધાણી
અલ્યા આયો આયો. અલ્યા માછે તો નહીં હેડવા થાય આપણે કોઈ ભારી ના દે. લ્યો આવતી તાર માછે હું બહાર ધોઈ નાખું.
તમે વાત હતા હતા.
સારું.
ના માછે તમે બહુ વાર કરો પણ ગામના આયોજન કોઈ
અલ્યા પણ વાત તો થાય, પોણી ભરાઈ ગયો તો કશું કોઈ ના આવે, હું ધોઈ નાખું.
હે
હો હો, ધોયા પોણી રેડ્યું. માછે ધોરાઈ ગયું, વઢાઈ ગયું ને બાઈક તારે.
તો આ વઢાઈ ગયો હાડો ઓવે
લાવો ચૂલો કઈ હેતરો લાવજો.
યાત્રા લાવો તમે, હું અળગાવું છું.
હું લાવું હળો હેતરો. અయ్યા પાણી આવી.
લે માછે યાત્રા તારો લાવો.
અલ્યા માછે લાવો લાવો.
લે માછે સુલો શિખર ચેવો કર્યો માછે?
અલ્યા આયો માછે.
લે માછે પેટી ચીજી તો માછે તમે ભૂલી જો આગળ આલી.
અલ્યા હું ગુજામ રહી ગઈ. લે માછે. અલ્યા આર્યું
લાવો
માછે ચા બનાવો.
મસ્ત બની જાય. હું બને બને ટેવાઈ ગયેલો.
એ તમે તો કારીગર ખરા ને.
વાહ
ભરો પાણી ભરાવો.
આ વઢાઈ ગયું બધું?
વધાઈ ગયું.
અચ્છા, હજી જો મેલજો તપેલું. લે, તેલ તો લાવવા દ્યો.
તેલ લાવો તાર જલ્દી.
લાવું. લ્યો જો તેલનો બાટલો.
લાવો.
પડી લડો. એક ચમચો રડો હળી.
મન ના કેવું પડે.
એ પછી ખાવાના પવા એટલે ના કરવું પડે.
બોલા.
તપેલું ઊભું કરજો તમે. ભરો ભરો.
ગરમ થાય જો.
હવે પવા નાખો.
લાવ.
લ્યો. બાદશાહ, તમને આવડે જ છે?
માછેમાં બધું આવડે.
છે, તમે પવા તો તમે બનાવી.
લા માછેના બનાયા અમે તો લ્યો.
બટા લાવું.
વાટકા લાવો.
બે લાવો, આપણે બે ખાવા નહીં તારે.
લા માછે, જલ્દી લાવો કે.
અલે આવો.
વધારે આપણે બેન ખાવાના નહીં રોજી તપેલું ભરે.
આખું તપેલું આખું તમે લ્યો.
અને ગામના ગામના કોઈ આવે તો આટલા પડ્યા ને આઈ લેવ ને.
અંતાજે નહીં હાલવા લ્યા, આપણે જો કદી ખબરાવી હી.
મન તો કશી હું તમારા ઘરે આટલો આટલો આવે ને માછે.
હા.
તમારા ઘરે મને કોઈ રોટલા ખાવા ના લઈ ગયું.
એવું અમે એવા તો કંજૂસ બધા.
આ ઘરમાં મેલ્યાવ ના કે કોક આવશે પાછો વધારે.
હું મિલતા મેં.
જો મેલ્યાવ છો તમે પેલા.
જા જા લ્યા.
લે માછે, તમે ખાવામાં પડ્યા હો.
અલ્યા, ખાવાને તો તમે હારા બનાવી.
પૌવા બનાવવા મને આવડે.
આપણે વળી કોક ખાઓ.
અમે કોઈ આવતું કરતું.
વળી. હા, નકર આપણે તો કશું ભાગમાં નહીં આવે.
હું દેખાવજો.
તમે અચ્છા હે? તમે તમે કારીગર લાગો બધેના.
હા. કારીગર તમે મને
તમને ખબર નહીં પડતી તમે.
તો ચાલે આપણે માછે નહીં.
આ વિષ્ણુજી, તમે જાતમાં ગોવા મને તમે પૌવા ખાધો છે?
કોઈ નહીં બાપા, એ તો વિડીયો ઉતાર ઉતારવાથી.
અરે તારી આ નાચો જોજે આલ્યા.
આવો મમ્મી, આવો.
લે મહેમાન મારા હાથ નહીં હારા.
આ તમે ખાયો.
ત્યાં તમે ચોથી આયા લ્યા.
તમે અમને ખવડાવો નહીં એટલે એમ કહું.
શું કરાવું?
લે માછે, ખાવા બેસો.
પૌવા અમને ખવડાવો.
એટલે તમે
એ અમને ખવડાવો, અમે ખવડાવો, અમે તો ખવડાવો.
એટલે તમે મહેમાનને મચો આડો અલ્યા.
એ
આ તમે મને ખવડાવો બેટા.
એ માછે, ઓય કાઢો કાઢો ઓય.
ત્યાં તમે મહેમાનની આબરૂ કાઢો.
એ મહેમાન, આવું જ ના કરાય.
લે મહેમાન, મહેમાન નહીં ચાલે.
ખાવા દે પણ.
માછે, કાઢો કે ઓય.
એ તમે જાજુ છે.
ના, થોડા ખા દે
લે માછે હાલજો, પેલા વાટકા થોડા ઘરમાં પડ્યા લેજો.
હું થોડા આલું.
ના, તમે કોઈ વધારે જાય મને ખબર.
લે માછે, ઓલ ઓલ થોડું હાલજો.
અને કાં છો મારા?
લેજો લે તમે.
લે માછે, ઓલ યાદ મેલો.
ના, હું જાવી તો.
આપણા મોય થોડું થોડું હાલ લેજો.
હવે આ લેજો.
ના ના, થોડું ના.
બસ આટલું કર્યું.
હવે આટલું તો ખવાય તારી.
અને આટલું ચાલુ.
લે માછે, તમે આવા ને આવા છો
હાલો.
એટલે પણ હોય તો મગજ જ નહીં.
લાવશો.
યાર, તમે જમવું કરો યાર.
લે માછે, તમારું આગળ ના આવો હવે.
તમે મહેમાનને કદી ચા પીવા લઈ જાઓ હોવે વાળા.
વે.
તો ના લઈ જા.
તો મેં જા.
નહીં જ લઈ જાય ને તને.
પૌવા મસ્ત બના કે ના બનાવે?
અલ્યા માછે, હારા લાગે ને.
મફત વાળો તો એ શું હોય તાર? હા.
એ માછે, હવે આપણે ગમના ન ખવડાવી જેવું.
હા. લે શોખ દેતો મોહમ.
લે માછે, ગમના આવશે એમ પારસી તો આપણે એમ જ કઈ લેટવા છે.
ના ના.
લે તમે શું આપણો,
ના, તમે કહો મને કહો ને એટલે હું કહી દઉં મારું.
તમે શું કીધું? તમે તો અમાર ભાઈ બન કયો એટલે આલ્યા.
હા, તો આપણે ભાઈ ભાઈ આપણે ભાઈ વચ્ચે
લે મહેમાન છે આપણે. લે તમે મને વિસરી જેમ કહો.
અલ્યા માછે,
હા, તન તમે.
તમારો છોકરો છે જો.
લે એ તો જોક રખડતું હશે.
લે માછે, છોકરાને તો બોલો, પૌવા નહીં ખાવાના?
લે ભાઈ, બીજો હવે તને ખબર પડે.
આમ પૌવા એ કે પટી ગયા?
એ ખબર પડે જ નહીં, પણ ઘરમાં તો આવું જોવું જોવું પડે.
પેલી ડોશી નહીં ખાઈ છે?
એ તો હારી હડકાઈ છે.
ખાઈ જઈએ છે, છોકરાને લઈ આલ્યા હોય.
હજી જોતા ને કે થઈ ગયું છે બધા આ સાચું.
તમે સોને મને થઈ રહ્યો ને મફત ખાવાનું.
ત્યાં તમે પહેરી મફત ગાવા વાળો નતો.
આ કાકા, ચમ એકલા એકલા ગોઠાવો?
હા, તે તું જોઈ જો તારી.
આ માહો છે ને. લે માર, હું તાર માહો ના તો
લે મારે.
આટલું ના તો આ છોકરાને સમજાવો કો.
લે તારા હાથું ના થાય. તારે મારે માચે છે ને તારે ક્યાં હાથું થાય?
તારમાં તો ભૂલથી ખાવાની.
હા.
માર તો મહાન મોય ખાવાની.
લે મારે લે.
લે જેઠા લખા કશું એ લે માછે, ઓન સમજાવો કો, સમજાવો.
તો લે તને ખબર પડે માસ્ટર નહીં ખબર.
માછે, તમારા ઘર તો કશું અવાજ ના, કશું ખાવાનું આયોજન નહીં કરું બહુ.
લે તમે છો ને, તમે રીશે બાળો તરત.
લે માછે, તમે છોકરાને તો સંસ્કાર જ નહીં આવતા. હવે છોકરાને ખાવા આવે કશું રાખ્યું નહીં મોય.
લે ફૂલજી ખાવાની મરચી.
લે છોકરા કઈ
બસ લે ગઈ હવે.
પડે.
એટલે તમે જો યાર.
કોને લાવો તમે? કોને લાવજે તું?
લે માછે માર તું તું ચમ કરી?
લે તમારા ઘરે કશી ના આવે.
લે હીરો આવતું નહીં.
લેટવાની કાઢું મારું પાઉં.
લે તાય બંધ થઈ જાય તું એક તો મહાને રીશે બાળ આવી.
લેટવાળા શું કર્યું? આયા ચુમા એ પહોંચી દાવ લે.
લે તમે એક તો મફતના પૌવા ખાવા પાછું પોણી.
તમારા ઘરે હવે આવું ના કદી.
પહોંચી લાવવું પડે.
લે તમે રીશે કેમ બાળો લ્યા?
અરે અમે ખાયા છે, અમે ખાય.
તમારા ઘરે ને મારે તો ઘરે જ આવું છે હવે.
અલ્યા માછે આવું ના હોય લ્યા માછે.
લે માછે, તમે તારે કશું ખાવામાં ભલી વાર નહીં. મારા 100 રૂપિયા બગાડ્યા, હું ઘરે બેઠો જ નહીં તો ખમણ લાઈન ખોર.
લે તમે એ શું તારી લે ખમણ અત્યારે ખમણ ખવાય લે?
ખમણ ખવાય નહીં તાણી.
ના ખવાય.
લે નહીં આવું.
અલ્યા એલા મહેમાન તું જો લઈ જાય લ્યા.
બધા ચાક માલો
લે, માર તો જો ને આબુ.
અલા મહેમાન છે ના બોલો તમે મચ્છર.
લે માછે, હવે માછે પણ રાખવું જ નહીં, માર તો ઘરે જ
લે મચ્છર.
તમે.
આ મારું 500 પાટણ, હા.